નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેર સહિત સમગ્ર રાજ્યમાં કમોસમી વાતાવરણ જોઈ રહ્યું છે, ત્યારે આજે Vadodara શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, 40 ડિગ્રીથી વધુની વચ્ચે આજે Vadodara શહેર સહિત સમગ્ર રાજ્યમાં મોટાભાગના શહેરોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. સુરત, વલસાડ, નવસારી સાથે આણંદ, ખેડા, છોટાઉદેપુર, દાહોદ સહિત વિવિધ જગ્યાઓ પર આ માવઠું પડી રહ્યું છે. તેને લઈને ક્યાંક ધરતીપુત્રો ચિંતામાં મુકાય છે. કેરી હોય, ચીકુના પાક છે, તમામ જે પાકો છે તે કહેવાય છે તેમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે Vadodara શહેરની જો વાત કરીએ તો નંદેસરી સહિત વિસ્તારોમાં અમી છાંટણા પડ્યા હોવાની પણ વાત સામે આવી રહી છે. એટલે એક બાજુ આ વરસાદ પડવાથી લોકોને રાહત મળી રહી, તો બીજી બાજુ ધરતીપુત્રોમાં પણ જે નુકસાનની છે, પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વહેલી સવારથી Vadodara શહેરના વાતાવરણની વાત કરીએ તો પલટો જોવા મળી રહ્યો, એટલે ક્યાંક ગરમીથી લોકોને રાહત તો મળી રહી છે, પરંતુ જે પ્રકારે આ વરસાદથી લોકોમાં જે ધરતીપુત્રો છે તેમાં જે નુકસાન છે, પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાત કરીએ તો સુરતમાં વહેલી સવારે અમી છાંટણા પડ્યા હતા, સાથે દાહોદમાં પણ અમી છાંટણા પડ્યા હતા. વલસાડમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, તાપીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો હતો. ત્યારે નવસારી, આણંદ સહિત ખેડા જિલ્લામાં પણ વરસાદ પડ્યો હતો. ત્યારે છોટાઉદેપુરમાં પણ વરસાદના આગમનથી જે ધરતીપુત્રો છે તે ક્યાંક નુકસાન વેઠી રહ્યા છે, કારણ કે આ કેરીનો પાક હોય, ચીકુનો પાક હોય, તેમાં પણ ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જો Vadodara ની વાત કરીએ તો Vadodara શહેરના આજે જે તાપમાન છે, તાપમાનની વચ્ચે 38થી 40 ડિગ્રી વચ્ચેનું આ તાપમાનમાં આજે લોકોને રાહત મળી શકે છે, કારણ કે વહેલી સવારથી જ આ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તેને લઈને લોકોમાં એક રાહત, ગરમી વચ્ચે રાહત તો મળી શકે છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ ગરમીથી લોકોને રાહત તો મળી શકે, પરંતુ બીજી બાજુ જે ધરતીપુત્રો છે એ ધરતીપુત્રોમાં કહેવાય છે કે લોકોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે જે પ્રકારે જો કમોસમી વરસાદ પડશે તો Vadodara શહેરના જે આજુબાજુના જિલ્લાના લોકો છે તેમાં જે ધરતીપુત્રો છે તે પોતાનો પાક, જે કેરીનો પાક હોય, ચીકુનો પાક હોય, તમામ જે પાકો છે તેમાં નુકસાન વેઠવું પડશે, કારણ કે આ કમોસમી વરસાદને લઈને આ જે ખેડૂતો છે, જે ધરતીપુત્રો છે તેમાં તે લોકોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે બીજી બાજુ શહેરના જે નાગરિકો છે તેને આ રાહતનો શ્વાસ અનુભવે છે, કારણ કે જે પ્રકારે ગરમી દિવસે ને દિવસે વધી રહી છે, 40ને પાર થઈ રહી છે, ત્યારે આ કમોસમી વરસાદથી લોકોને રાહત મળી શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.